નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 14/10/2025, વાર થયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરોનો નીચો ભાવ 2730થી ઊંચો ભાવ 4123 રૂપિયા સુધી. વરિયાળી 1086 રૂપિયાથી 3512 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 1380થી 2325 રૂપિયા સુધી. રાયડો 1180થી 1265 રૂપિયા સુધી. તલ 1300 રૂપિયાથી 2147 રૂપિયા સુધી. સુવા 840થી 1506 રૂપિયા સુધી. અજમો 1258થી 2863 રૂપિયા સુધી અને સરસવ 850થી 1580 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.